નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અંજારમાં સ્પા સેન્ટરની મહિલા મેનેજર ઉપર એસિડ એટેકનો પ્રયાસ, બે આરોપી પકડાયા.
anjar તાલુકાના મેઘપર બોરીચીમાં કષ્ટભંજન ગેસ્ટ હાઉસ નજીક આવેલા સ્પા સેન્ટરમાં ચકચારીભરી ઘટના સામે આવી છે. ધંધાકીય અદાવતમાં હરીફ સ્પાના છ શખ્સોએ ત્રીસ વર્ષીય મહિલા મેનેજર પર એસિડ હુમલાનો પ્રયાસ કર્યો હતો. મંગળવારે રાત્રે સાડા દસ વાગ્યે બનેલી આ ઘટનામાં એસિડના છાંટા ઉડવાથી પીડિતાનો હાથ સામાન્ય દાઝ્યો હતો. પોલીસે એ વન સ્પાના સંચાલકો કલ્પેશ દેસાઈ અને શબ્બીર બાયડ સહિત છ લોકો સામે ગુનો નોંધ્યો છે. આરોપીઓએ સ્પામાં ઘૂસી જઈને માથાકૂટ શરૂ કરી હતી. તેઓ નવી નોકરી કરતી યુવતી પાસે મસાજ કરાવવાની માંગણી કરી રહ્યા હતા. મેનેજરે સમય પૂરો થયાનું કહી ઇનકાર કરતા વિવાદ થયો હતો. ઝઘડા દરમિયાન વસંત કોલી અને ફિરોઝ લંગાએ અન્ય બે કર્મચારી યુવતીઓ સાથે છેડતી કરી હતી. મેનેજરે વિરોધ કરતા બે આરોપીઓએ તેના હાથ પકડી રાખ્યા હતા. કલ્પેશ દેસાઈએ એસિડથી ચહેરો બગાડવાની ધમકી આપી હુમલો કર્યો હતો. યુવતીએ હાથ છોડાવી ચહેરાને બચાવ્યો હતો. શબ્બીર બાયડે જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. પીડિતાએ સ્પામાં જ પ્રાથમિક સારવાર લીધી હતી. પોલીસે મયુર અને ફિરોઝની ધરપકડ કરી છે. અન્ય આરોપીઓની શોધખોળ ચાલુ છે.
દર્શક મિત્રો, આજે તારીખ સાત જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.